આ ધરતીના મનાણ કરે જગોએ, નવખંડ ધરતીને 50 કરોડ પત્ની બેન રાડ વૈણા વૈણીના ઘાટની ઉપર માય ધાડે કનૈયા લાલ જર ને મુંબાકાર કરેલું માય ધાડો એ જગોએ ના મળે ઝાડ કે જઈડું એ જગોએ બેન ના મળે દૂર કે ડોગ પશુ કે ફામ ના મળે કાળા માથાનો માનવી માય ધાડો એ જગોએ મારી જગમડાણ જોગણી એ દાડો આત્મા પતાર મે જોય આ ભોળાનાથ મહાદેવની સેવા કરે છે. મારી ઉમિયા કે છે ઓ દીનાનાથ, આ ધરતીનું મંડાણ જોવા મારે જવું છે. આ ધરતીના લાવા લેવા નિહાળું રે. આત્મા પતારની ભાઈ આ ઉમિયા શક્તિ ભગવાન ભોળાનાથની સેવા કરે. ભગવાનને વાત કરી, પ્રભુ જો કદી તમારા હુકમનો ઓર્ડર હોય તો આ ધરતીના લાવા લેવાની માટે, ધરતીના દર્શન કરવા માટે હું જાઉં. ભાઈ હમરને મારી વાત, આ ધરતીના લાવા લેવા તમે જાવ તો ખરા, પણ કેવી રીતે ધરતી પર જશો? આ એ દાડે મારી મિયા કેવી વાત કરે રે. જો કદી ધરતીનું મંડાણ જોવા જવું હોય તો આ સેવા અને પૂજાની માટે આ જર કમરની કમર કાકડી છે. કમર કાકડી કદી મારા નાભી પર મૂકો અને નાભી પર મેલીના કમર કાકડી છોડવા તમે ઉપર જાઓ. મારી કે છે આજ ગોએ આનામી પર રે મિલવાન મોણ્યા છે આજ ગોએ. મારી ઉમિયાએ જાજર કમરને કાકડી મેલી છે. આ ધરતીના મનાળ જોવાની હારું બાપર્યા માઈ એવી જનવાત બનાવે છે. માએ ધાડે માં કમર કાકડીને વેલે વેલે ચડી છે. આ જરક મરને ડોળવે પેદાશ બની મારી જગરૂપી રે. તે દાડો જોવે છે માં કમરને ડોળવે મારા બાપ. આ ધરતીના મડાણ દેખાતા નથી મારા બાપ. આ જર જરને બંબાકાર પણ દેખાઈ રહ્યું છે. આ ઝાડ કે ઝૈડું દેખાતું નથી આ જગોએ. નરહાળ વૈણા વૈણીનો ઘાટ પણ દેખાતો નથી. આ કાળા માથાના માનવી પણ દેખાતા નથી. કોઈ પશુ કે પંખી ઢોર કે ઢોકર દેખાતું નથી. મારી ઉમિયાએ વિચાર કર્યો, બાપ, આ ચાર ખંડ ધરતી 50 કરોડ પૃથ્વીની ધરતીનું ધોરણ દેખાતું નથી. જઈ જોવો તો જર જરને બંબા કાઢ દેખાયું છે. હવે આ ધરતીના મડાણની મયા નકરંગી નરો પાર કનૈયા લાલ કઈ જ પડ્યા છે. એટલે મારી દેવી જગરૂપે રત્ન પ્રકાશ કરી ચાર ભમર તૈયાર કર્યા. માએ દાડે માં ચાર ભમરા તૈયાર કરવા માંડ્યા. મારી દેવી જગરૂપીએ તૈયાર કર્યા. ભમરા તો સલામ મજરો કરીને ઉભા છે. ભમરા સલામ મજરો કરીને ઉભા રહ્યા. માં, મારી પેદાશની કરનાર મને અવતારની ઘડનાર ભરમાઓ કેમ મને યાદ કર્યા અને કેમ પેદાશ કર્યા? હે દીકરા, આ ચાર ખંડ ધરતી 50 કરોડ પૃથ્વીનું ફરી વળો. આ 9 ખંડ ધણી 50 કરોડ પૃથ્વીનો પાલનહાર કઈ પડ્યો છે ને કઈ છે એનો હંદેવો લઈને મને દેવી જગરૂપી જોડાવો.
જગરૂપી મારા ઓહો મારી પેદાશની કરનારી, આ મન શાવ સોનાના બનાયા છે તમે, કોઈ કારા માથાનું માનવી જોઈ જશે તો આ મારી વંશ નહીં રહેવા દે. એ મારી જગરૂપી માં, મને સાવ સોનાના ભમર તો રચાય, પણ કાળા માથાનો માનવી જો જાય તો મારી વંશ રહેવા દે નહીં. એટલે મારી યાદ વળીએ લાંબો હાથ કરે એટલે કારા ભમર બનાવી દે કે માં હમુગા કારા કદરૂપા ના બનાવી દે. કરે હમારા ભમરા મારા આ માથે સોના વૈણું ટીપકું મેલ્યું છે. હા, હોનાના ભમર કારા બનાવ્યા, પણ કેટલા એ ભમરો બોલી ઉઠકમાં હમુકા કદરૂપા ના બનાવી દે. એટલે અત્યારે ભમરાને જો વચ્ચે વચ્ચે કારું ટપકું, હોના વૈણું ટપકું હોય. ઓ દીકરા જાવને રે મા પૂરબ મેં પછમ મેં જાઓ, આ ઓતર ને દખણ ફરી વરો ને આ ભમરો હેડ્યો રે મા સદ ઉગમણી ધરતી પર હેડ્યો, આ બીજો પરમરા ધરતી પર આવ્યો, આ ત્રીજો પછમની ધરતી મેં હેડ્યો છે, આ ચોથો દખણની ધરતી મેં હેડ્યો રે. ભમરા હેડે માં ચાર ખંડ મેં ફરવા માંડ્યા, જઈ જોવે તઈ જરજર ને બંબાકાર દેખાય છે. મારી જોગણીએ મોકલેલા ભમરા છે, આ કનૈયા લાલ નો પત્તો કે પાઈ મળતો નથી. પેલો ભમરો પાછો આવ્યો, મારી ઉમિયા યાદ વિચાર કરવા માંડ્યો. આવો દીકરા ભમર, કેવી ખબર લાગે કે માં ઉડી ઉડી મારા પર ગહાઈ ગયા, પણ કોઈ જગ્યા નકરંગ ધણીનો પત્તો મળતો નહીં. એટલે કરોજમાં જાલીને પોતાના મુખમાં મેલી દીધો. બીજો ભમરો આવ્યો, એને કીધું. એમ કરી કરી ત્રણ ભમરા ગઈ ગઈ અને ચોથો ભમરો છેલ્લો ઉગમણી ધરતી પર આવ્યો. એ ઉગમણી ધરતી પરથી માં ભમરો આયો, આવો દીકરા ભમરે તમ મારા, કેવી ખબર ને તમ લાયા છો, ઓ મા હમર ને મારી વાત, એ મા પવનની ફૂંક વાગી રહી છે, એવાના વેરું પણ મેલેલા છે, એ ઝીણા ઝીણા દીવા હરગે છે, એ પડા કવડનું પણ ઝાડ છે, એ જગાએ મારાથી જવાયું નથી. મારી જોગણીએ મન મેં વિચાર કર્યો, એ મોનું ના મોનું પણ કનૈયા લાલ ના નખરા હોવા જોવે. ઓ દીકરા ભમર રે તમ હમરો ને મન જોગણીને તમારી પીઠ પર બેહાડો, એ કનૈયા લાલ જોડે લઈ હેડો. ભમરો કે મારી આવી જાડી જબરી અને હું તો એક આટલું જનાવરને હું તારો ભાર કેવી રીતે વેઠું? કે દીકરા, જો કદી મને જગરૂપીને બેહાડીને જાય, એક ફૂલના ડેટા જેટલો જો તારી પર ભાર રહેવા દો ને, તો હાથમાં પતાર નહીં આઈ કે ના આઈ. એ માં જીવવું તમારા લેખે, એ મરવું પણ તમારા લેખે. મન ભમરાને મારશો તો પરાચન લાગશે. એ ભમરને જોડે બેહવા મોડ્યો, મારી જોગણી જોને સવાર બની છે, એ માં ઉગમણી ધરતી પર હેડ. એ માં વાના પણ વેરું મેલ્યા છે, એ પવનની ચોકીઓ પણ ફરી રહ્યો છે. એ લાંબો હાથ મારી ઉમિયાએ કર્યો, એ પવન પણ થંભી ગયા છે બાપ. આ જઈને જોવા મંડી, હોદવા મંડી, આપણા કવડને પોંદડે ફોડેલો નકરંગી નરોપાર, એ ઈયરનો અવતાર ધારણ કરીને હું તો છે, કેવી રીતે એને ઉઠાડવો મારે? જોગણી મન મેં વિચાર કરે, આ લાઈને ભમરીનો અવતાર ધારણ કરું. એ ધાડે ભમરીનો અવતાર ધારણ કર્યો છે. ભમરીનો અવતાર ધારણ કર્યો. આ નકરંગી નરોપારના નાકમાં બેઠી. એટલે પેલા એ મનમાં વિચાર કર્યો ભગવાન કે આ ધરતીની ઉપર જન જનાવર પશુ પંખી કશું મેં મેલ્યું નહીં, ના મારા નાકમાં શું બેઠો? એટલે ફટ છીક આવી, એટલે પડાકોટના પાંદડા 16 વર્ષની બાળકી બની જોગણી ફરી. નકરંગી નરોપારે વિચાર કર્યો કે બાપ આ કઈ ગયા, આ ધરતી પર તો મેં કોઈ દિવસ હરખું રહેવા દીધું નહીં, આ કઈ? એટલે ખપ્પર હાથમાં ચાલ્યું નકરંગી નરોપારે, અને ત્યાં આગળ જોગણીની ઉપર પ્રહાર કરવા માંડ્યો. એક ઝટકો મારવા તન મોડ્યો, એકની બે બની ગયો છે. એ બીજો ઝટકો પણ માર્યો, એ બેનીઓ ચાર પણ બનવા માંડ્યો. એ ત્રીજો ઝટકો મારી દીધો, એ ચારમ્યો આઠ પણ બનવા માંડ્યો. એ ચોથો ઝટકો મારવા માંડ્યો, એ આઠમી હોલ રે બનવા માંડ્યો. એમ કરતા કરતા 64 જોગણીઓ બન્યો. આ 64 ગયો એટલે કનૈયાએ વિચાર કર્યો, કનૈયા લાલે વિચાર કર્યો કે આ 64 બની ગયો. આવા 64 જોગણી જો કદી હજુ ઝટકો માર માર કરીશ તો હવે મારું કશું ચાલે નહીં. ઉભો રહ્યો કે બેન કેમ તમારે આવવું પડે, શું લેવા આવવું પડે? નકરંગી નરોપા મારી ઉમિયાના જવાબ હમરો રે, કેમ બધેલા જામડાળ તમે વાળ્યા, આ જર જર ને બંબાકાર કેમ દબવાડ્યું? એ ધાડે મન જોગણીને વચન આલો તો મને જગરૂપીને વચન આલો કે રાળ વૈણાવણીનો ઘાટ ઘડવાનો, ઝાડ જડ્યું પશુ પામર કાળા માથાનું માનવી, આ ધરતીનું ધોરણ બાંધવાના મને વચન આલો. નકરંગી નરોપાર કહે છે જાઓ મારા કનૈયા લાલના વચન છે, પણ હું માગું એટલું તમારે મને લાઈન હાલવાનું.
જોગણી હમરો મારી વાતો, આ ધરતીનું તોરણ રે બાંધવાનું હોય તો પેલી લાવો હોપારી પુર માટી, આ હોપારી પુર માટી રે તમ લાવો તો આ ધરતી માતાના ઘાટ ઘડિયાલો. તો બાન ચોહટ મેથી એક પથાર ડેડકી બનો અને પથાર મેં જઈને હોપારી પુર માટી લાવો, એ જોગણી તૈયાર બની છે. એ હાથમાં પથાર મેં જુન ઉતરવા લાગે, કનૈયા લાલ રે જુન વિચાર કર્યો છે, અવળે માટી લાઈ આલશે તો આ ધરતી માતાનું ધોરણ બાંધવું પડશે. કનૈયાલાલે વિચાર કર્યો, જો વડે હોપારીપુર માટી મને લાઈ આલશે તો આ ધરતી માતાનો ઘાટ માર ઘડવો પડશે. કનૈયાલાલે શક્તનો પ્રકાશ કર્યો એટલે કાચબો તૈયાર કર્યો. એ જ કર્યા કાચબા હાથમાં પતારમાં જા, આ દેડકી હોપારીપુર માટી લઈને આવે અધો છે ને પાડી નીકાળે કે ભગવાન તમારું આટલું કામ તો કરું પણ મારું વર્કાશન શું? એ જ કરા હમરને મારી વાતો, જય મારું દેવળ રે હશે તઈ પેલી પૂજા તારી થશે, બીજી મારી રે પૂજા થશે. અત્યારે ભગવાનનું મંદિર હોય તો પેલો કાચબો એની સેવા પેલી થાય પછી ભગવાન. જાવ તો આ કામ કરી આલું પડે. એ માં કાચબો તૈયાર બન્યો છે, એ રેડકીને પણ પજવે છે. ઓ માં તે દાડે મારી જગરૂપી તો એ વાટે પણ જોઈ રહ્યા છે. ઓ બોન કારે આવશે આ પથાર ડેડકી અને કારે માટી પણ લઈને આવશે. પથારની સુરતા કરી જોયું તારે તો આ કાચબો પેલી દેડકી રસભસ માટી લઈને આવે એટલે પાડી નાખે. ઓહો બોન, બધા દેડકીનો કોઈ વાંક નહીં, ગુનો નહીં, પણ મય તો કહે પેલું જાનવર છે, જો પેલો કાચબો એ એને તપાસ છે. એમાં ઉતરવા લાગી છે હવે તારી માનો રે કાચબરાય મારું, તું આટલો બધો તરવૈયો છે, પણ લાગજે મારી જગરૂપી નાથન શરાબ, તને ઊંધો ફેરવી નાખે તો તારું જોર ને તારું જબર ચાલે. જોગણી કહે છે ભાઈ તે મારી પતા દેડકી આટલી બધી પદવી, પણ મારો જોગણીનો શરાબ છે, ગમે એવો તું તરવૈયો છે, પણ જો તને આમ ઊંધો ફેરવી નાખે તારું કોઈ જોર ચાલે નહીં. અત્યારે કાચબાર જો ઊંધો ફેરવી રાખો કશું નહીં. એટલે હપારીપુર માટી લઈ અને કૈલાસની હોય ભગવાન જોડે આઈને ઉભી રહી. કનૈયા લાલ મારા આલો ને હોપારી પુર માટી ઝાલો, તો ભાઈ હમર ને મારી વા આયાને કોઈ ટેકો જોવે આજ ગોય. ભાઈ એમાં ધરતીનું મરણ ના બંધાય ગયું. આ પાણીમાં હોપારીપુર માટી મેળવું તો વાઘરી સીધી મરી જતી હોય, પણ આના માટે કોઈ ટેકો જોવે અને ટેકો માથે મેલું તો આ ધરતીનું ધોરણ બંધાય ને કઈ બંધાય નહીં. એમાં મન મેં જોને વિચાર કરે છે, ઓ બાપરે કઈ જવું ને કઈ ના જવું. એ મારી જોગણીએ મન મેં વિચાર કર્યો, આ લાઈને હાથમાં પણ પતાર મેં જવું. એ ભોળાનાથ મહાદેવજી જોડે એ માં ઉતરવા તમે માંડ્યા છો. ભોળાનાથ મહાદેવજી જોડે આયા તો ભાઈ ધરતીનો લાવો લીધો. અરે શું ધરતીનો લાવો, ઉપર તો જર જરને બંબા કાર કરી મૂક્યું છે. જાર કે જયડું પશુ પામર મરખ માનવી કશું રહેવા દીધું નહીં. અને આ ધરતીનું ધોરણ બાંધવાનું એટલે આ કનૈયા લાલે ટેકો મંગાવ્યો છે. આ હું વિચારવું પડે ટેકો લાવવો કઈ. એ દાડે દેવા બોલી ઉઠ્યો, એ મારા ઘરાનો શેષ તંબોરી ના આ લઈને જાવને તમે આવે એ ભોળિયા નાથ મહાદેવજી.